જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ, પહેલા તો જવાનું છે તુલસી શ્યામ અને પછી જવાનું છે હનુમાનગાળા, બરોબર ને? અને એટલે વિડીયોમાં બન્યા રહેજો, આવશે મજા, બરોબર? હા,
લાગશે વાર પણ આવશે મજા. અને આમાં એક ધારા જોયા જ કરજો,
અને આપણી હારે છે નાગજીભાઈ, નાનુભાઈ અને છે ધર્મેશભાઈ. બસ અમે ચાર જઈએ છીએ અને
બાકી કોક ભળે તો નક્કી નહીં.
પછી આગળથી હથવારો કોઈ થાય તો લેતા જાવ.
ભાઈબંધ છે એ હામી જાય.
અત્યારે તો અહીંયા આશાપુરામાનું મંદિર છે, ત્યાં પાણી પાણી પીવા ઉભા રહ્યા છે બોરડી. તો વિડીયોમાં ઠેઠથી ઠેઠ સુધી બન્યા રહેજો, આવશે મજા. તમને દર્શન કરાવું બધા ધાર્મિક સ્થળોના, જે આડું આવશે એ બધાના દર્શન થાય તમારે, બરોબર? એટલે બન્યા રહેજો. હાલો તો ભાઈ આપણે નીકળીએ. આ અમારે નનકો ભાઈ એ કહેતો હતો ને એમ અમે જતા હતા, હલવાના થઈ આવ ભૂલા પડ્યા. આ નાનું ભાઈ મેપ મેપ વાળા મેપમાં જોતા હતા.
હું મેપમાં ભાઈ હું જ બરોબર જ કહેતો હતો કે મારો વાંક છે નહીં, અને કવરેજ નહોતું એટલે મેપ ઊંધું દેખાડતું હતું,
અને કવરેજ પણ આવતું નથી.
આ લગભગ તુલસીશ્યામ તુલસીશ્યામ રહી ગયું આમ સાઈડમાં અને પાછળ રહી ગયું ને, અને અમે
પાછળ રહી ગયું, આગળ નીકળી ગયા.
અમે આગળ નીકળી ગયા છીએ. આ નાનુભાઈના કામ છે બધે. અહીંયા અહીંયા જો પાણી આવે છે
જમીનમાંથી પાણી
અહીંયા, હવે પાણી બાણી પી લઈએ, ફુવારો જાય છે,
મેપમાં હું નહોતો જોતો.
જળબંકાર થયો છે. હું નાનુભાઈ વિશે તમે નાગજીભાઈ શું કહો?
આમેલી ઓલપા ભગવાન. નાના ભાઈ વિશે તો કયો શબ્દ જ નથી કહેવા કહેવા જેવું છે જ નથી.
કાંઈ ને આગળ આગળ જોયું છે કે કેવી રીતના શું થાય છે, બરોબર? હવે જોયું છે, કારણ કે ભૂલા તો પડ્યા છે, પેલા પાણી બાણી પી લઈએ.
તુલસી જેમ પાછું જવાનું છે આપણે હવે.
ફાઇનલી ભાઈ પૂગી ગયા છે આપણે તુલસી શ્યામ, બરોબર? અને હવે દર્શન કરાવું તમને તુલસી શ્યામના. નાનુભાઈ પૂગી ગયા.
હા ભાઈ,
હાલો અહીંયા ગરમ પાણીના કુંડ છે એ બતાવું અને ઉપર મંદિર છે ત્યાં પણ જવાનું છે આપણે. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ ઠેઠ સુધી.
ફાઇનલી આપણે શ્યામ સુંદરના દર્શન કરી લીધા છે ને હવે ડુંગરો ચડવાનો વિચાર છે, પણ હવે જોઈએ છીએ ચડવો છે કે નાગજીભાઈ ડુંગરો?
કરતા આગળ જોઈ આમ જો ઓલો ભાઈ છે ને ઓલો વાળો
ડુંગરો રહેવા દઈએ, ટાઈમે નથી.
ટાઈમ નથી, આપણે જવાનું છે હનુમાન ગાળા. હનુમાન ગાળા જવાનું છે એટલે ટાઈમ છે નહીં, એટલે ડુંગરો ચડવાનું કાંઈ થતું નથી. આપણે પેલા ગરમ પાણીના કુંડમાં જવાનું છે નાહવાનું. મારે જો કે ઈચ્છા નથી, આ બધાને નાહવું છે તો નાહી લે.
પાપ ધોવાઈ જાય.
પાપ ધોવાય કહે છે કે બધા પાપ ધોવાઈ જાય એમ, કઈ રોગ બોગ હોય તો સારું થઈ જાય છે એમ કહે છે, એટલે જોઈએ હવે. તો ભાઈ તમે જોઈ શકો છો અત્યારે અન્ન ક્ષેત્ર પ્રસાદીનું પણ ચાલુ થઈ ગયું છે. આપણે પ્રસાદી લેવાની નથી કે આપણી પાસે ટાઈમ નથી, બરોબર. ભાઈ હવે આપણે જઈએ છીએ ગરમ કુંડ છે ત્યાં જઈ, બરોબર. હાલો નાગજીભાઈ, નાવાનું છે કે તમારે?
હવે નાવાનું છે,
નાવાનું ભાઈ તમારે
પાપ ધોવાઈ જાય.
બાપ ધોવા તો આવ્યા અહીંયા.
હા હા હા,
પાપ ધોવા આવ્યા છે આ બધા. આપણે હાથ પગ જ ધોવાના છે ખાલી. આ છે ગરમ પાણીના કુંડ.
બોલી ગયા પાછું પકડાઈ ગયું. મેં કાંઈ નથી. ઈ રાખ્યું નહીં કે મને માથું.
જો નાનુભાઈ ની બધા તૈયારી કરે છે નાવાની, આપણે ખાલી હાથ પગ ધોવાના છે. Jay shayam, જય રાખે ભગવાન. આવી રીતના કાંક છે. આ ગરમ કુંડની માન્યતા પણ છે અહીંયા. મેં આગળ તમને જે પોસ્ટરમાં બતાવ્યું એમાં તમે વાંચી લેજો. કાંઈ માન્યતા વિશે તમને કાંઈ ખબર છે ધર્મ ધર્મેશભાઈ?
નહીં હો, આપણને કાંઈ
કાંઈ જાણ તમને નાગજીભાઈ? તમને નાનુભાઈ?
અહીંયા છે ને નાવાથી બધા પાપ હોય ને આખા વરસ ને એક હારે ધોવાય. હાશી ને
અને બીજું કઈ?
બીજી કઈ ખબર નહીં.
એટલે તમે મતલબ પાપ ધોવા,
હા, એ મેં આખા વરસમાં બહુ પાપ કર્યા ને તો અત્યારે ધોઈ નાખ.
ચામડીનો કોઈ પણ રોગ હોય, ગુમડા હોય, આ તે મટી જાય.
હા
ચામડીનો કાંઈ પણ રોગ હોય તો બી મટી જાય એવી માન્યતા લોકોની છે.
સમજાઈ ગયું. કાંઈ નહીં, હવે આ બધા ભલે પાપ ધોઈ લેતા, આપણે ખાલી પગ જ ધોવાના છે.
આ બગીવાળાને રાખવાની.
હા, અને ભાઈ જો તમને એ કહી દઉં કે આપણે પવણાવવાના છે ઠાકર, ઠાકર પવણાવવાના છે, એટલે એનો વ્લોગ આવશે આગળ, બરોબર ને? હા, જય ઠાકર, જય ઠાકર.
જે રાખો. હાલો
જય ભગવાન, જય ભગવાન.
ના ના, આપણે ઓછા પાપ તો ઓછું નહીં.
જો કે એટલું બધું પાણી ગરમ છે નહીં ભાઈ. જો ભાઈ આવી રીતના બધા પાપ ધોવે છે અહીંયા. આ જો અમારે બધા આવી રીતના બધા. હજી ધારે હજી ધર્મેશભાઈ હજી બહાર નથી આવ્યા. જો આ ગટી છે ને, આ ગટી જોરદાર ગલોચ્યું ખાયો. નાગજી ગયો છે ભાઈ. હવે નાગજી વાળા કાકાને તરતા શીખવાડે હે. એ કાકા, કાકા કેવી મજા આવે? મજા આવે કે? પકડજો, પકડ. ભાઈ બધા પાપ ધોઈ નાખ્યા છે, નાઈ નાખ્યા છે. હવે નાગજીભાઈ આપણે ક્યાં જવાનું છે ભાઈ?
હવે છે હનુમાન ગાળા જવાનું અને ખડિયાવાળા મેલડીમાં.
હા, હવે જવાનું છે હનુમાન ગાળા. હવે એનો અલગથી વ્લોગ આવશે, એટલે ભાઈ જો વિડીયો મજા આવી હોય વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી, જય ઠાકર.
Jay shayam.